મિત્રો, અમારા ફુવો ઘરે નીકળ્યા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, કાલે અમે સરસ મજાની એક નવી કાર લાવ્યા છીએ અને આજે આપણે કારને વધારવાની છે, બરાબર છે?
બરાબર છે.
એટલે મારા ગામડામાં કેવું હોય ખબર છે? બધા આજુબાજુના જે પણ બધા મેમ્બરો હોય, ફૂલ ફેમિલી હોય, પ્લસ કે અમારા સમાજના અને જે પણ વ્યક્તિઓ અમારા ગામમાં રહેતા હોય, દરેકને અમે બોલાવતા હોઈએ છીએ અને એક જગ્યાએ એકઠા કરીએ અને પછી ગાડીની વિધિ કરતા હોઈએ છીએ, કે જેથી કરીને આપણે ગાડી ટ્રાવેલિંગ કરીએ તો આપણને કોઈ નુકસાન કે કોઈ ઈજા થાય નહીં. તો અત્યારે હાલ અમે નીકળ્યા છીએ અમારા બાજુના ગામમાં, રૂપાલ ગામમાં. ત્યાં જઈને બધી સામગ્રી લેતા આવીએ અને બીજા નંબરમાં કે પછી આપણે જતા આવીએ સીધા ગામ હોય, કારણ કે ગામ હમ કારણ કે બધાને મોં મીઠું તો કરાવવું પડે કે, બરાબર?
પેડા લેતા આવીએ, પેડા. તાને.
એટલે બધા અમારા મહેમાનો, સગા સંબંધીઓ બધા આવવાના છે, તો એમને સરસ મજાનું ભોજન પણ કરાવવું પડશે.
હા, એના માટે સૂજી લાવવી પડશે.
તો સૂજી લાવવી પડે. તો રૂપાલ જઈએ, પહેલાં સૂજી લાવીએ અને પછી મારા અમીન સૂજી આલી અને પછી ગોબોઈ જઈએ, બરોબર કે? તો તમે બધા વિડીયોમાં બને રહેજો મારા ભાઈ, વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બરોબર.
ફાઇનલી સૂજી અને ઘી લઈ લીધું છે આપણે. મિત્રો, ફાઇનલી બધો સામાન લઈ લીધો છે. જુઓ ભાઈ, મસ્ત મજાના એકદમ બેસ્ટ ક્વોલિટીવાળા અને મીઠાશ ભર્યા પેડા લીધા છે અને બધો સામાન લઈ લીધો છે ભાઈ. ચૂંદડી, માતાજીની ચૂંદડી, બરાબર છે? પછી હાર પણ લઈ લીધો છે. તો ચલો તાન, બધા અમારા બીજા બધા મિત્રો આવી ગયા છે ઘરે, બધા રાહ જોવું છે, તો ફટાફટ આપણે નીકળી જઈએ ઘરે. મિત્રો, ફાઇનલી જમવા માટે બેસી ગયા છે. અમારા ફઈ અને ફુવો બંને આવી ગયા છે. ફુવા, મજામાં?
અરે બિલકુલ બિલકુલ.
હા, અને આ બાજુ અમારો ફઈ આવ્યો છે. ફઈ, મજામાં? હા, અને માં અમે મસ્ત મજાની સૂજી બનાવી દીધી છે, ખીચડી અને દાળ બનાવી દીધી છે. તો લેડો તાન, ફટાફટ આપણે જમી લઈએ. મિત્રો, ફાઇનલી એ ગાડી આવી ગઈ છે જે ગાડીની આપણે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. આજે આપણે ગાડી વધારવાની છે. જુઓ ભાઈ, અમારા ગામના બધા જ વ્યક્તિઓ આવી ગયા છે. પહેલાં આ રીતે થાળી બધાને હાથ અડાડવાનો અને પછી આગળ જવા દેવાની, બરાબર? બધા લોકો હાથ અડાડે ને પછી આ બાજુ આપણા ગાડી પડી છે, એ ગાડી વધારવાની. અમારા દિલીપભાઈ બની ગયા છે મહારાજ. આજે મહારાજની તમામ વિધિ.
સોનાના ઘેર સુગંધ ભરાય અને અમારા ભાઈ કાકુ એવા એમના સુપુત્ર શ્રી ભાવેશ કુમારે આજ ગાડી લાયા છે, એ ગર્વની વાત છે.
હા હા,
અને હું નહીં, મારો સમાજ આખો આજ ગર્વથી રહે છે અને ગર્વથી રહે આગળ.
હમ
તો આવી પ્રગતિ કરો એવા અમારા આશીર્વાદ.
અગરબત્તી વિનોદ નથી.
એક અગરબત્તી નોની છે, એટલે કહેવાનો મતલબ પાંચ ઓગળીઓ હંમેશા હરખી ના હોય, એમાં પાંચ અગરબત્તી હરખી નથી.
હા, વાત સાચી.
બોલો મિત્રો, ફાઇનલી ગાડી વધારી દીધી છે અને જુઆભાઈ પેલો રાઉન્ડ મારવા જોઈએ છે ગાડીનો. વિક્રમભાઈના પેડ વાળવા માટે છે.
તો જા
વિક્રમભાઈ પેડામાં બાકી રહી ગયા છે ને યાર.
વિક્રમભાઈ રહી ગયા છે, મેન માણસ રહી ગયા છે અહીંયા પેડો ખાવામાં.
હાલો દે મને.
હા, જે મળીને ખો હો, રાગાણી ખાજો.
હાવ રા કરીને ખો.
સેવો તો ઘરે છે કે નથી એ જોજો તો ખરા હો.
ઓહો,
ના ના, મોટામાં તો જેવું નથી નું કરે હ એમની પેલ વેલા આવું ખોટું બોલવાનું યાર.
અરે આ વિક્રમભાઈ નો દાદીમાં હે.
આવો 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 આવો, જય ભગવાન.
જય ભગવાનની, જય ભગવાનની. તો એ તો ખાસું લેટ પડે યાર. હે
અલા ઘેરા ઢોરો પાય હું કર.
એવું છે? હા હા, પધારો પધારો. જો અંદર જો બધો ખબરે માં આમીને બધો છે.
લે.
પૈસા આલો છો મને?
હવ
એ આ મારો દાદીમાં મને પૈસા આલે. લાવો લાવો, આશીર્વાદ આલો. હાર્દિક ને આલો. હિંમતનગરના મોટા મોટા મહાનુભાવો આજે અમારા ગામમાં પધાર્યા છે. અમારું સૌભાગ્ય કહેવાય. મજામાં નીલભાઈ? હું છે જયભાઈ, મજામાં?
કેમ છો ભાઈ? ભાઈ બસ એકદમ મજામાં.
શાંતિ છે? અરે ભાઈ કેમ છો કયો?
Congratulation for new car.
Thank you, thank you. શાંતિ છે કે એવું હે?
મજા મજા.
લેહડો ગુજરાતના મોટામાં મોટા ગુજ્જુ રાઈડર. કેમ છો ભાઈ, મજામાં?
વાસી હેપી બર્થડે અને કોંગ્રેચ્યુલેશન્સ.
તો વાસી thank you તારે. અમારું સૌભાગ્ય કહેવાય કે આવા મોટા મોટા રાઈડરો આજે અમારા ગામમાં પધાર્યા છે.
ના ના, તમે ભાવભરું આમંત્રણ આપ્યું એટલે આવવું જ પડે.
લેહડો તાન કે. હા
અને બીજું કહેવાય ને કે મારે જ્યારે સોડા સેન્ટરનું ઓપનિંગ હતું તમે આવ્યા હતા, એટલે મેં ટાઈમ ખાસ યાદ રાખીને મેં કીધું જવું પડશે.
હા,
આ બધાને ફોન કરીને કીધું, મેં કીધું જોડે જઈએ.
હમ ના ના, સરસ સરસ, ચલો.
ચલો તમારા ગામને દર્શન કરીએ હવે.
હા લેડો ઘેર જઈએ આપણે, ચા પાણી કરીએ. મિત્રો ફાઇનલી ગુજ્જુભાઈ બેસી ગયા છે ગાડીમાં. ગુજ્જુભાઈ કેવું લાગે છે?
મસ્ત મસ્ત ભાઈ.
રાઉન્ડ બાઉન્ડ મારો ને પછી કયો.
ના ના, રાઉન્ડ રાઉન્ડ તમે મારજો, પણ સાચવીને ચલાવજો, સીટ બેલ્ટ પહેરીને જ ડ્રાઈવ કરવું.
હા હા બરાબર. અને પાછળ ઓ સુપરસ્ટાર.
શું ચાલે?
હે ગાઈસ, અભી હમ કા- કાળા ઘોડાની અંદર અમે બેઠા છે.
હા હા,
ગુજ્જુભાઈ ચલાવે છે કાળો ઘોડો. જવા દો, હેડો.
ના રવા દેવાય લે.
જયભાઈ શું છે?
આવો ખાલી માઇનસ પેલા ટીપીમાં પોચમાં જ્યાં હતા.
માઇનસ ખાલી પોચમાં જતા તો શું થયું?
એ આ નોકરી બધા કરી કે બધા અનુભવ છે બધી વાતના.
હમ મિત્રો, સાડા ત્રણ વાગ્યા છે અને અમે અમારા ફુવા, ફઈ, ફૂલ ફેમિલી સાથે નીકળ્યા છીએ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે. વિક્રમભાઈ પણ આવવાના છે.
હનુમાન દાદાજી આમ.
હનુમાન દાદા ને?
હા.
હા, તમને હેનો જાક્યો પણ એટલામાં તમને હેનો જાક્યો એમની બને.
એ ગાડી ઊભી પડી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. અત્યારે ભાવ ભાઈ બે અમે હે બાઈક પર જઈએ હે, પાછળ ટેટા ગાડી આવે છે, એમાં કાકી ને ભાભી ને ફઈ ને બધા બે રહી ને પુણ્ય અને બને બધા બસ જોજે, સપોર્ટ કરજો, પાછા રાજ કરજો. અમે કારગોમાં આવી જઈએ પાછા.
મિત્રો, પીંપળી આવી ગયા છે. જુઓ ભાઈ, પોચ રિપલ લીધા છે, અગરબત્તી અને માચીસ લીધી છે.
ગાડી જાય, ગાડી બતાવો.
અને આ જુઓ ગાડી જાય, ગાડી તું લે. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ મહાકાળી માતાજીના મંદિરે. જુઓ, બધા ગાડીમાંથી બહાર નીકળી રહ્યા છે અત્યારે હાલમાં. મંદિરમાં નાના બાળકો સૂઈ ગયા છે. કેમ સૂઈ ગઈ છે છોરી? એ છોકરી. આ બાજુ જો અમારા ભાભી, મમ્મી, બેન, ફઈ બધા દર્શન કરવા માટે આજે આવ્યા છે. હા, ઓહ, માતાજીના દર્શન કરી લીધા છે. અમે અમે લોકો બધા પરિક્રમા કરી રહ્યા છીએ મંદિરના આગળ પાછળ. જો આ બાજુ અમારા બન એવી આગળ આગળ જોઈ છે. હું છે બન એવી મજામાં?
હા, મજામાં.
શાંતિ છે કે? હા ભાઈ, મજામાં?
પ્રણામ કરો.
ઓ ભાઈ, મજામાં? પ્રણામ કરો. અરે વાહ. મિત્રો, મહાકાળી માતાજીના મંદિરે આવ્યા હતા અને બાવજીના જય બાવજીના હાથે માતાજીની ચુંદડી બાંધી દીધી છે, બરાબર. બધાએ પ્રસાદી પણ લઈ લીધી છે અને અમારી એક બાધા હતી, એ બાધાએ પૂરી કરી દીધી છે, બરાબર. અને અમારા પીંપળિયા ગામના બાપુ અત્યારે હાલ રાઉન્ડ મારવા માટે નીકળ્યા છે. મિત્રો, અમારા ફુવો ઘરે નીકળ્યા છે અને ફુવાએ કોઈક ધંધો ચાલુ કર્યો છે. ફુવા, હેનો ધંધો ચાલુ કર્યો તે?
અરે પાણીનો યાર, પાણીનો.
પાણીનો? હા, તો બોલતા બોલતા જજે, તે જલ્દી વેચાઈ જાય.
ના ના, પાણી પાણી એમ.
હા, અને પાછળ ફઈ ન હેનો.
એ એ હું પાણી પાણી કરું ને એટલે એ પૈસા લે લે કરી એમ.
હા, જોર જોર.
હા, અને આ પરસમાં પરસમાં
અરે વાહ, એટીએમ એમ કેશ એટીએમ.
એટીએમ, હા હા તે પણ આ એટીએમ ને અડવા ના મળે હો.
સરસ સરસ. આવજો ભાઈ. સવારના પોળનો અત્યારે મેર આવી છે ભાઈ ગાડી ચલાવવાનો. હવે હું પહેલો રાઉન્ડ મારવાનો છું ભાઈ અમારી નવી કારનો. કેટલા દિવસ રાહ જોઈ, કેટલી બધી મહેનત કરી છે, ત્યારે આજે આપણું સપનું પૂરું થયું છે.
ફાઇનલી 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 ગાડીના અંદર બેસી ગયા છે. થોડી વાર પછી સેલ મારીએ. જુઓ તમને બતાવીએ ભાઈ હોન્ડાનો સિમ્બોલ.
લોકર દે, લોક કર દે, લોક કર.
હું તો લ્યા બાજુમાં વિક્રમભાઈ બે આવ્યા છે, પાછળ અમારો બેન બેસ્યો છે. આરતી બેન મજામાં?
બસ મજામાં. અમે ફર્સ્ટ ટાઈમ બે રાઉન્ડમાં.
એવું? હા હા, પેલો રાઉન્ડ મારવાનો છે મારા ભાઈ, બરાબર છે. હાર્દિકભાઈ શું ચાલે? હાર્દિકભાઈ
હાર્દિકભાઈ કંડક્ટર એ તો ફોન.
હાર્દિકભાઈ ને પાછળ રાખ્યા છે, કારણ કે હું જોઉં ને આજુબાજુમાં બધું, કારણ કે આપણે એટલી બધી હેવી પાછી ફાવતી નહીં. મિત્રો આપણે પહેલા ગાડીનું સાઉન્ડ સિસ્ટમ ચેક કરી લઈએ, પછી ગાડીનું રાઉન્ડ મારવા માટે જઈએ. ફાઇનલી હાર્દિકભાઈ ડ્રાઇવિંગ કરવાના છે આજે. પહેલાં તો ચાલુ કરી ગાડી, એટલામાં ના ના ઠોકલે ના ઠોક, શુભ શુભ બોલો મારા ભાઈ.
ગાઈસ, આમાં ના ઠોક દે. ગાઈસ દેખો.
તો લેડો તાન મિત્રો, હાર્દિકભાઈ ગાડી વારે એટલામાં આપણા માતાજીના દર્શન કરતા આવીએ. જય જોજરીમાં.
જય ચૌધરી માં. જય માતાજી.
એ બગડે લ્યા, બંકો બગડે લ્યા. અરે મિત્રો, હમણાં એક સમાચાર આવ્યા છે ન્યૂઝમાં, મેં જોયા અને ખરેખર મારા ભાઈ બહુ દુઃખ લાગ્યું. એકદમ દુઃખદ ઘટના બની ચૂકી છે. એના માટે આપણે બે મિનિટ માટે મૌન વ્રત ધારણ કરી લઈએ. ઓ એમની આત્માને ભગવાન શાંતિ આપે. મિત્રો તમે બધા પણ દર્શન કરો. જય જોજરી માતા, સારું કરજો અને અમારા બધા વિડીયો વાયરલ કરાવજો. ગાઈઝ મસ્ત માતાજીના દર્શન થઈ ગયા છે અને હાર્દિકભાઈ અને અમારા આરતીબેન બધા ગાડી આગળ ફોટોગ્રાફી કરી રહ્યા છે. જો તમને આગળ ગાડી દેખાતી હશે. આરતીબેન પોઝ શીખડાવે છે બધા નાના બાળકોને કે કઈ રીતે ઊભું રહેવું, કઈ રીતે ફોટા પાડવા. હું કહું છું વિકા, તારે
માર દીકરીમાં બેહું બાબાજી.
ડેકીમાં?
હા, એમાં ઊંઘ મારે.
અલે આ કોઈ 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 નહીં ડેકીમાં બેહું છે.
આ ગાડી હાર્દિકભાઈ મારા તાર બે દે આમ આ ગાડી.
શો એવું લે હેડો તાન ડેકી તમ ચમ ચમ ખુલો છો મને એમ
હા, મને ખબર છે.
પણ ખબર જાવ
ઓના ખુલો છે,
વન થ્રી.
ખોલ નાખું.
ખોલો. મિત્રો જોઈ લો ભાઈ, ગાડીની તો બહુ મોટી ડીકી આપી છે. બાકી ગમે તેટલું આપણે સામાન અંદર મૂકવું હોય ને તો આરામથી મુકાઈ જાય.
અને જો જો બાબાજી વહી રાઈટ ચાલુ છે.
જો વિક્રમભાઈ બેસી જાય.
બે જાવ.
ના
અરે ના ના ના.
આય વાગ્યું વાગ્યું વાગ્યું, પરીક્ષ પરીક્ષ પરીક્ષ. હું તો ભાઈ કે મજામાં? આ ગાડી લીધી છે.
નવી લીધી, સરસ સરસ, congratulation.
હા, Thank you thank.
એ આદિવાસી ના કહેવાય, કાઠિયાવાડી કહેવાય.
આ બીવી રહ્યો.
મિત્રો, હાર્દિકભાઈ દૂધ ભરવા માટે ડેરીમાં આવ્યા છે. હું ઘણા સમય પછી ડેરીમાં આવ્યો છું આજે. મિત્રો, ફાઇનલી જમવા માટે બેસી ગયા છે. મસ્ત મજાની માર મમ્મી બનાવી છે સૂજી ખીચડી વઘારેલી અને સાથે મસ્ત મજાની દાળ આવી ગઈ છે.
રોટલી લાઈવ બને છે હજુ.
અને રોટલી તો લાઈ બનસ હતી હો. બને છે ગમે? હા, આજ તો મજા આવી ગઈ છે ખાવાની હો. અમે તારે રોટલી ને સૂજી ને વાહ ભાઈ વાહ. તો ચલો તાર મિત્રો, મસ્ત મજાની પેટ પૂજા કરી લઈએ. બાકી તમને આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.